ઇન્ડસ્ટ્રીઝના વિવિધ પ્રાંત ફ્રેશને ચર્ચા કરવામાં આવી હતી મિટિંગમાં વાગરા પોલીસ મથકના પીઆઈ પણ ઉપસ્થિત રહી કાયદો અને વ્યવસ્થા જળવાય એ માટેના ઉપસ્થિત ઉદ્યોગકારોને જરૂરી સૂચનો કર્યા હતા વાગરા તાલુકામાં આવેલ સાયખા કેમિકલ ઝોનમાં અનેકવિધ ઉદ્યોગો સ્થપાઈને કાર્યરત થયા છે તો બીજી તરફ કેટલીય કંપનીઓ આકાર લઈ રહી છે આ બધા વચ્ચે સાયખા કેમિકલ ઝોનમાં આવેલ કંપની સામે હજુ કેટલાય પડકારો સામે છે જેને કંપની સંચાલકો સામનો કરી રહ્યા છે ગત રોજ અંકલેશ્વર ખાતે યોજાયેલ સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની વાર્ષિક સામાન્ય સભામાં ઇન્ડસ્ટ્રીઝને કનડતા પ્રશ્નો જેમ કે રોડ રસ્તા ડ્રેનેજ લાઇન ઇલેક્ટ્રિસિટી સીઈટીપીનો ચાર્જ અને પ્રદૂષણ જેવા વિવિધ મુદ્દાઓ પર વિશેષ ચર્ચા કરવામાં આવી હતી સાથે તેના નિવારણ માટે તંત્ર સાથે મળી કેવા પગલાં લીધા છે અને આગામી સમયમાં વિશેષ શું કરી શકાય એ બાબત પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો ઇન્ડસ્ટ્રીઝની મીટિંગમાં પાસના વાતાવરણને પ્રફુલ્લિત બનાવવા તેમજ વિસ્તારના લોકોનું આરોગ્ય સચવાય તેમજ તેમને રોજગારી મળી રહે અને તેમના જીવન ધોરણને ઊંચું લાવવા શું કરી શકાય તેના ઉપર પણ વાર્તાલાપ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે એસોસિએશન દ્વારા કાયદો અને વ્યવસ્થા જાળવવા સુગમતા આવે એ માટે વાગરા પીઆઈ પ્રદીપસિંહ વાઘેલાને મિટિંગમાં આમંત્રણ આપતા તેમણે વિશેષ હાજરી આપી હતી આ તબક્કે પોલીસ ઇન્સ્પેક્ટરે ઇન્ડસ્ટ્રીઝમાં બનતા ગુનાઓને અટકાવવા અને બનેલ ગુનાઓને ઝડપી ઉકેલ લાવવા જરૂરી સૂચનો કર્યા હતા ઇન્ડસ્ટ્રીઝ અને પોલીસ વચ્ચે સમન્વય સધાય તો ગુનાખોરીનું પ્રમાણ ઓછું થઈ શકે તેમ તેમણે જણાવ્યું હતું આયોજિત વાર્ષિક સામાન્ય સભામાં ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ હરેશ ભૂતા ઉપપ્રમુખ પ્રશાંત પટેલ ઉપપ્રમુખ સી કે જિયાની સેક્રેટરી જયેશ વિસાવડિયા જોઈન્ટ સેક્રેટરી નટવર પટેલ અને દેવેન્દ્ર પટેલ તેમજ ટ્રેઝરર મિન્કુ ગાંધી કુંજ પટેલ દુર્ગેશ કાબરા સહિત મોટી સંખ્યામાં ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર અવિ સૈયદ વાઘરા કંપની પાસે અપેક્ષા એ છે કે જે મજૂરનું વેરીફિકેશન થઈ ગયું એને તમે ગેટ પાસ ઇશ્યુ કરો એના માટે એવું છે કે દહીમાં માટે એપ્લિકેશન ચાલુ હતી અહીંયા પણ હું ચાલુ કરાવું છું કે કોઈ પણ લેબર આવ્યું પર સપોઝ કે પ્રશાંત મેની કંપનીમાં કામ કરે છે ત્યાં એ નાટક પછી શું કરે કાઢી નાખશે બાજુને ફેક્ટરીમાં એ કામ ચાલુ કરશે પાછો બાજુમાં ખબર નહી હોય કે આ ભાઈ શું નાટક કરે છે તો એના માટે